નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જીલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક મળી. આ મિટિંગમાં ગત સભાના પ્રોસિડિંગને બહાલી આપી અને આરોગ્યના કામો તેમજ વિવિધ શાખાઓના કામની ચર્ચા કરી. મુખ્ય ચર્ચા એ કરી કે નવા વર્ષના બજેટમાં જે તે શાખાઓમાં વિશિષ્ટ જોગવાઈઓ કરેલી છે, આંગણવાડી ક્ષેત્રે ડીશ, ચમચી, વાસણો વગેરે બાળકોને આપવા, શિક્ષણ ક્ષેત્રે જે દીકરીઓ એકથી ત્રણમાં નંબર લાવવાની છે તેમને ઇનામ આપવા, પ્રાકૃતિક ખેતી માટે વિશિષ્ટ જોગવાઈઓ કરેલી છે તે ખેડૂતોને કેમ કરતા તેનો લાભ મળે, તે જ રીતે જુદી જુદી સમિતિઓની જોગવાઈઓ લોકહિતમાં કેમ કરતા નાણાંનો ખર્ચ લોક ઉપયોગી બને, લોકભાગ્ય અને લોકના હિતમાં કેમ કરતા શું કરી શકીએ તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. તેમજ જિલ્લામાં જિલ્લાની જે જગ્યાઓને ફેન્સિંગ વગેરે માટેની જોગવાઈ કરેલી છે તે પીપીપી પ્રોજેક્ટ ડેવલપ કરીને જિલ્લા પંચાયતની આવકનો સ્ત્રોત ઊભો કરી અને પડકાર જગ્યાઓના લોકોના હિતમાં શું કરી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી. અધિકારીઓને વધુ લોકાભિમુખ અને જનજનના સુધી સરકારની યોજનાઓને લાભો પહોંચે તે અંગે પણ ચર્ચા કરાઈ.
એજન્ડા પરના કામો જે હતા એ ગત સભાના પ્રોસિડિંગ, તે સિવાય આરોગ્યના કામ હતા અને પ્રમુખશ્રીના ખર્ચની વાત હતી, વર્તમાનપત્રનું હતું અને ગત મિટિંગના આયોજનનું હતું. એ તમામે તમામને બહાલી આપી અને આરોગ્યના જે કામ હતા એમને નવા આવતી કારોબારીમાં, એટલે કે વધારે વિસ્તૃત એમાં ચર્ચા કરી, પરિણામ લઈ અને લોકો માટે શું સારું થઈ શકે છે એ આવતી પર લઈ ગયેલા છે. બાકી તમામ કામો મંજૂર કરેલા છે. મહત્વપૂર્ણ કામો તો ગઈ ગત સભાનું પ્રોસિડિંગ હતું અને પ્રોટીન પાવડર બાળકો માટે હતું, પ્લસ Gujarat પંચાયત પરિષદ જે છે એનો Vadodara જીલ્લા પંચાયત જે ફાળો આપવાનો હોય છે એ એક અગત્યની વસ્તુ હતી અને એવું જ એક સભા કરતા ઉદ્ઘાટન સમારોહનો ખર્ચની બાબત.
જે વર્તમાન મેગેઝિન ખર્ચ છે કેટલા આ કેમ?
એ જે તે એજન્સી અમને મોકલેલો છે, પરંતુ એની ખરાઈ કરી, ચોકસાઈ કરી અને એમાં જે યોગ્ય હશે એ જ થશે. એ ભાઈને એવું કહ્યું હતું કે કોરોનામાં હું બીમાર થઈ ગયો તો મારી આંખો જતી રહેલી હતી અને એટલે આંખો નુકસાન હતું ને બાકી રહી ગયેલું છે, એટલે હવે હિસાબ એને બિલ આપેલું છે એટલે ચેક કરી અને જોવામાં આવશે, યોગ્ય નિર્ણય થશે એના.
પંદરથી એ જે ભાઈ કહે છે ત્યાં સુધી એમની આંખ નથી.
આ એ અમારા માટે પણ એ જ કોયડો છે કે અમે જાતે પણ બે હજાર એકવીસથી છે, એટલે એમને જે આપેલું છે, હવે કોઈ કોઈ પણ માણસ કંઈ પણ કહી શકે છે, આપી શકે છે, પણ વેરીફાઈ થશે ત્યાર પછી જ એમાં નિર્ણય લેવામાં આવશે.
એ પ્રકારે અન્ય જે કામ હતું તે ખર્ચનું કામ હતું, કેટલો ખર્ચ થયો, કયા પ્રકારનો ખર્ચ થયો, કઈ રીતે એની વ્યવસ્થાઓ હતી, કઈ એજન્સીએ કર્યું અને આટલા ખર્ચમાં આ પ્રકારનું થઈ શકે માનો? પ્રેક્ટિકલી આપ પણ એક નેતા છો, આયોજનો કરતા હશો.
તેની વાત આપ પર્ટિક્યુલર કોઈ મુદ્દા
સભાની જે ખાસ સામાન્ય સભા
આ સામાન્ય સભામાં તેત્રીસ હજાર એ સાડા ત્રણસો ને ત્રીસ ઉપરાંત માણસો જમેલા છે અને એ રીતે એનું બિલ આવેલું છે.
ગાડીનો કેટલા રૂપિયા ખર્ચ થયો?
સો રૂપિયાની આસપાસ સાથે હવે એ જે છે એ તમામ જે તે કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરી નક્કી કરીને કરેલી વાત છે, એટલે એમાં કોઈ ચર્ચા કરવાનું માનું ત્યાં સુધી કારણ નથી.
કઈ કઈ આઈટમ હતી, આપે પણ ખાધું હશે. અધ્યક્ષસ્થાને શું?
અધ્યક્ષ સ્થાનેથી મહત્વની વાત એવી લેવામાં આવી કે જે કંઈક જોગવાઈઓ નવા વર્ષમાં બજેટની કરેલી છે, આરોગ્યમાં, શિક્ષણમાં, પશુપાલન ક્ષેત્રમાં, કૃષિ માટે કદાચ જિલ્લા પંચાયતે પહેલીવાર મારી જિલ્લાની દીકરીઓ જે પ્રથમ તૃતીય એમના માટે જોગવાઈ કરેલી છે, આંગણવાડીમાં વાસણો અને ડીસમચીની જોગવાઈ કરેલી છે, એવું ઓર્ગેનિક ખેતીને પ્રાધાન્ય આપવા માટે કૃષિમાં જોગવાઈ કરેલી છે. આ તમામ જોગવાઈઓ વહેલામાં વહેલી તકે મારા તમામ શાખા અધિકારીઓ અને અમે ચૂંટાયેલી પાંખ સંકલન કરી અને લોકોના હિતમાં લોકો સુધી કેમ કરીને જલ્દી પહોંચે, વહેલી પહોંચે, વધુ સારા લાભ મળે અને Vadodara જિલ્લો એ Gujarat માં અગ્રેસર કામ કરતો થાય ને લોકોને સાચા અર્થમાં વિકાસના ફળ દેખાય, એ ચર્ચા કરવાનો અમારો મુખ્ય આશય હતો અને એ જ ચર્ચા કરેલી છે અને આગામી દિવસોમાં એમાં વધુ કામ કરીશું લોકો માટે, એવો આપ મીડિયાના માધ્યમથી લોકોને અમે ખાતરી આપીએ.